S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
તમારો એક વોટ Gujarat ના ટેબ્લોને બનાવશે વિજેતા. Gujarat ના ટેબ્લોને ભરપૂર વોટિંગ કરી એકવાર વિજેતા બનાવો. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના પ્રજાસત્તાક પર્વમાં પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ નવી દિલ્હીના કર્તવ્ય પથ પર ભવ્ય અને રંગારંગ પરેડનું આયોજન થયું હતું, જેમાં દેશની સૈન્ય અને સાંસ્કૃતિક ઝાંખીના પ્રદર્શનની સાથે સાથે જ રાજ્યોના ટેબ્લો પણ પ્રદર્શિત થયા હતા. મિત્રો, Gujarat દ્વારા છવ્વીસમી જાન્યુઆરીએ પ્રદર્શિત થયેલા ટેબ્લો ઘોરડો Gujarat સરહદીય પ્રવાસનનો વૈશ્વિક ઓળખ છે. આ સાથે જ લિંકનો ઉપયોગ કરી આપ ભરપૂર વોટિંગ કરી ગત વર્ષની જેમ આ વખતે પણ આ ટેબ્લોને વિજેતા બનાવવાનું ચૂકશો નહીં. આ લિંક આપના મિત્રો, પરિચિતો, યુવાઓ, સમાજ અને કચેરીના સભ્યો મોટા પ્રમાણમાં શેર કરો અને તેમને પણ વોટિંગ કરવા માટે વિનંતી કરો. Gujarat ના ટેબ્લોને વિજેતા બનાવવા માટે આપ સૌ કોઈ સહયોગ આપો. તમે વોટિંગ કઈ રીતે કરી શકશો? સૌ પ્રથમ લિંક પર ક્લિક કરો, ત્યારબાદ રાજ્યોના ટેબ્લોની સૂચિ જુઓ, જેમાં Gujarat ચોથા ક્રમે છે, ત્યાં ટીક કરો. નીચે લીલા બટનમાં લોગિન કરીને દબાવો. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી લખો, જેથી તમને ઓટીપી પ્રાપ્ત થશે. આ ઓટીપી લખતા જ થોડી વારમાં જ તમારો વોટ Gujarat ને રજિસ્ટર થઈ જશે. જો એસએમએસથી વોટિંગ કરવા માંગતા હો તો આ પદ્ધતિ થાય છે: My G O V poll space three four four five two one comma choice number send to સિત્યોતેર આડત્રીસ ઓગણત્રીસ અઠ્ઠાણું નવ્વાણું. વોટ લિંક કરી સત્યાવીસ જાન્યુઆરીના સાંજે સાત કલાક સુધી જ ખુલ્લી હોય છે, માટે આપ ભરપૂર રીતે આ લિંક કરો. Gujarat ના ટેબ્લોને લિંક કરી વિજેતા બનાવો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.